નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય SamajikVigyan ચેપ્ટર નંબર સોળ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. હવે આના પહેલાના વિડીયોની અંદર આપણે સરસ એવી ઉદારીકરણની ચર્ચા કરી લીધી. થોડુંક એનું રિવિઝન પણ કરી લઈએ જેથી કરીને ખાનગીકરણ સમજવામાં આપણને મજા આવે. ઉદારીકરણ એટલે શું? તો કે સરકાર પોતાના નિયંત્રણ ઘટાડે અને કે ખાનગીકરણમાં વધારો કરે, બરાબર છે. હવે ખાનગીકરણ શું છે, હવે આ મુદ્દો આજે આપણે સમજવાનો છે, બરાબર છે. સમજીએ આપણે શું છે ખાનગીકરણ. જોઈએ ખાનગીકરણ એટલે શું. અને બીજું, આ વિડીયોને સ્કીપ ના કરતા, છેલ્લે તમને મહત્વના પ્રશ્નો મળવાના છે આ પ્રશ્નો આ પોઈન્ટમાંથી, બરાબર. હાલો જોઈએ ખાનગીકરણ શું છે. સૌથી પહેલા ખાનગીકરણ એટલે આપણી પાસે કહીએ તો પ્રાઇવેટીકરણ, બરાબર. બધી વસ્તુ કેવી થઈ જાય? પ્રાઇવેટ થઈ જાય. કોઈ પણ વસ્તુ ગવર્મેન્ટ ગ્રાન્ટેડ રહેતી નથી, એને પ્રાઇવેટીકરણ કહેવાય. હાલ સરકાર હસ્તકના ઔદ્યોગિક સાહસોની માલિકી અથવા તેનું સંચાલન કે ખાનગી ક્ષેત્રને સોંપી દે. સરકાર શું કરે? પોતાના હાથમાં, સરકાર જે પોતાના હાથમાં જે ક્ષેત્ર છે બધા ઉદ્યોગોના, બરાબર, ઈ કોને સોંપી દે? પ્રાઇવેટ વાળાને આપી દે. આ પદ્ધતિને શું કહેવાય? ખાનગીકરણ કહે છે. ફરીથી એક વખત હું બોલું છું, સરકાર પોતાના હાથમાં રહેલા ઉદ્યોગોને પ્રાઇવેટ વાળાને આપી દે સંભાળવા માટે, એને શું કહેવાય? ખાનગીકરણ કહે છે, બરાબર છે. એટલે એક માર્કની અંદર પૂછાય એવો પ્રશ્ન, ખાનગીકરણ એટલે શું, વ્યાખ્યા પૂછે તો આવું લખવાનું થાય તમારે. હાલ હવે જો ખાનગીકરણ કરવા માટેના બે રસ્તા છે આપણી પાસે, બરાબર. સીધું ખાનગીકરણ નથી, જાઓ ખાનગીકરણ એમ ના હોય, બરાબર છે. ખાનગીકરણ કરવા માટેના બે ઉપાય છે આપણી પાસે. પહેલું, પહેલા જે ક્ષેત્રો જાહેર જાહેર સાહસો માટે અનામત રાખ્યા હોય તે ક્ષેત્રો છે એ ખાનગી વિભાગ માટે ખુલ્લા મૂકવામાં આવે, બરાબર. મતલબ બધું આખું ઓપન, કેવું ઓપન માર્કેટ કરી નાખે. ઓપન માર્કેટ કરે એટલે શું થાય? જેને ખાનગીકરણમાં જે કરવું હોય તમે કરી શકો, તમે તારે જે વધારે બોણી લગાવશે એની આ પ્રોપર્ટી થઈ જાય, બરાબર. મતલબ એક ઈ એક ઈ એક રસ્તો ઈ છે. બીજો રસ્તો પ્રાઇવેટીકરણ માટે, કે રાજ્ય હસ્તકની કંપનીઓની માલિકી રાજ્ય છે એ પોતાની પાસે રાખે અને સંચાલન છે એ ખાનગી કંપનીને આપી દે. આવું કરે. પ્રોપર્ટી કોની છે? સરકારની છે, પણ એની ઉપર કામ કોણ કરશે? તો કે પ્રાઇવેટ કંપની કામ કરશે. એક્ઝામ્પલ હું તમને આપું, જેમ કે ડોક્ટર બનવા માટે નીટની એક્ઝામ છે, તો નીટની એક્ઝામ ડોક્ટર તો ગવર્મેન્ટ થ્રુ બને ને, સમજો તમે, ગવર્મેન્ટ સર્ટિફિકેટ આપે, પરંતુ એની એક્ઝામ કોણ લે છે? તો કે એક્ઝામ છે ને એનટીએ લે છે. એનટીએ એટલે નેશનલ ટેસ્ટ એજન્સી. હવે આ એજન્સી કેવી હોય? પ્રાઇવેટ હોય. આ ગવર્મેન્ટ એજન્સી હોતી નથી. પેપર ઈ કાઢે, બધું ઈ જનરેટ કરે, બરાબર. પણ એક્ઝામ કોના કોની અંડરમાં લેવા હે? સરકારની અંડરમાં. પણ એજન્સી કઈ છે? પ્રાઇવેટ. એક આ રસ્તો છે. આગળ, અથવા સંચાલન છે રાજ્ય પોતાની પાસે રાખે અને માલિકી છે એ કોને આપી દે? ખાનગી કંપનીને આપી દે. બે રસ્તાઓ છે આ, બરાબર છે. ફરીથી જોઈએ ક્યાં બે રસ્તાઓ છે. તો કે પહેલા જે ક્ષેત્રો જાહેર સાહસો માટે અનામત રાખ્યા હોય તે ક્ષેત્ર છે ખાનગી વિભાગ માટે ખુલ્લા મૂકવામાં આવે. બીજો રસ્તો, રાજ્ય હસ્તકની કોઈ કંપની છે એની માલિકી રાજ્ય પોતાની પાસે રાખે અને સંચાલન કોને દઈ દે? કોઈ કંપની વાળાને આપી દે, પ્રાઇવેટ એજન્સી વાળાને. અથવા તો ઊંધું કરે, સંચાલન આખે આખી પ્રોપર્ટી કોને દઈ દે? પ્રાઇવેટ વાળાને દઈ દે. સંચાલન કોના હાથમાં રાખે? સરકાર પોતાના હાથમાં રાખે. આ રીતે ખાનગીકરણના બે રસ્તાઓ છે આપણે કરવું હોય તો, બરાબર છે. ફરીથી એક વખત જોઈ લે ખાનગીકરણ શું છે, બરાબર. ખાનગીકરણ એટલે શું? તો કે પ્રાઇવેટીકરણ. સરકાર હસ્તકના ઔદ્યોગિક સાહસોની માલિકી અથવા તેનું સંચાલન છે કોને સોંપી દેવામાં આવે? ખાનગી ક્ષેત્રને સોંપી દેવામાં આવે, એટલે કે પ્રાઇવેટ કંપનીઝને સોંપી દેવામાં આવે. ખાનગીકરણ છે બે રીતે થઈ શકે છે. પહેલું, પહેલા જે જાહેર ક્ષેત્રો જાહેર સાહસો માટે અનામતમાં રાખ્યા હોય તે ક્ષેત્રો છે ખાનગી વિભાગ માટે કેવા કરવામાં આવે? ખુલ્લા મૂકવામાં આવે. બીજો રસ્તો, રાજ્ય હસ્તકની કંપનીઓની માલિકી રાજ્ય પોતાની પાસે રાખે અને સંચાલન કોને આપી દે? પ્રાઇવેટ વાળાને આપી દે. અથવા તો એક્ઝેક્ટ એની વિરુદ્ધ થઈ જાય તો કે સરકાર છે એ શું કરે? તો કે સરકાર માલિકી પોતાની પાસે રાખે અને પ્રાઇવેટ વાળાને સંભાળવા દીધી, અથવા ઊંધું કરે, પ્રાઇવેટ વાળાને માલિકી આપી દે, હેન્ડલિંગ પોતે કરે. બે રસ્તાઓ આ છે, બરાબર છે. હવે જો ખાનગીકરણ કર્યું ગવર્મેન્ટે ભારતની અંદર, તો આ ખાનગીકરણના કારણે કેટલા લાભ થયા? પહેલા તો જો પ્રાઇવેટીકરણ કરી નાખો ને કોઈ પણ વસ્તુને એટલે લાભ તો થાય, નો ડાઉટ, બરાબર. પણ મેં ઉદારીકરણમાં છોકરાઓ વાત કરી હતી કે હંમેશા સિક્કાની હંમેશા બે બાજુ હોય છે, બરાબર. એક છે લાભ અને એક છે ગેરલાભ, બરાબર. ચાલો લાભ શું છે એ જોઈએ. દેશમાં પહેલા તો લાભ શું થયો? તો કે દેશની અંદર ઉદ્યોગ ક્ષેત્રે ઉત્પાદકીય એકમોની સંખ્યામાં વધારો થયો, બરાબર. કોઈ પણ વસ્તુનું ઉત્પાદન છે ને કેવું થઈ ગયું? બમણું થઈ ગયું. મતલબ ઉત્પાદન કરવા માટેની કંપનીના એકમો કેવા થઈ ગયા? વધી ગયા, જે પહેલા નહોતા. મતલબ ઘણી બધી નવી કંપનીઓ ખુલી, બરાબર, પ્રાઇવેટીકરણના કારણે. તો એનાથી બીજો શું બેનિફિટ થયો સરકારને અથવા તો દેશના લોકોને? તો કે વધારે પડતા લોકો બેરોજગાર હતા એ બધા કંપનીમાં જોડાઈ ગયા કામ કરવા માટે, તો એક રોજગારી ઉત્પન્ન થઈ ગઈ, બરાબર. આ પહેલો ફાયદો. બીજો ફાયદો, મૂડીગત અને વપરાશી વસ્તુઓના ઉત્પાદનમાં વધારો થયો. વસ્તુ ઘટતી હતી બધી બંધ થઈ ગઈ હવે, બરાબર. અનલિમિટેડ વસ્તુઓ છે, વાપરો તમ તારે, કોઈ વાંધો નથી. આગળ, જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી જાહેર ક્ષેત્રની કાર્યક્ષમતામાં પણ વધારો થઈ ગયો. ખાનગીકરણ બધું કરી નાખ્યું, બધું પ્રાઇવેટીકરણ થઈ ગયું, તો બધી વસ્તુ એકદમ સ્વચ્છ થઈ ગઈ, બધી જોરદાર. કારણ કે કોના હાથમાં છે? પ્રાઇવેટ વાળાના હાથમાં છે, બરાબર. એટલે બહુ મસ્ત થઈ ગઈ બધી વસ્તુઓ, બરાબર. રોડ, રસ્તા, આ તે બગીચાઓ મસ્ત મસ્ત ફૂલ વાવી દીધા બધા પ્રાઇવેટ વાળા આવે, બહુ મસ્ત બગીચા બનાવી નાખ્યા, બરાબર છે. હાલ આ હતા લાભ. ફરીથી કહી દઉં છું, પેલું, દેશમાં ઉદ્યોગ ક્ષેત્રે ઉત્પાદકીય એકમોની સંખ્યામાં વધારો થયો, એટલે કંપની બની ઘણી બધી નવી નવી. બીજું, મૂડીગત અને વપરાશી વસ્તુઓના ઉત્પાદનમાં વધારો થયો. એનાથી આગળ, જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી જાહેર ક્ષેત્રના એકમોની કાર્યક્ષમતામાં પણ કાર્યક્ષમતા પણ વધી ગઈ બધાની, બરાબર. હાલો હવે ગેરલાભ શું થયા? હાલો પ્રાઇવેટીકરણ તો બધું કરી નાખ્યું તમે, બરાબર, બધાને ખુલ્લેઆમ છૂટ આપી દીધી, પણ તકલીફ શું પડી હવે? જો, કારણ કે આપણા દેશની અંદર શું પ્રોબ્લેમ છે? વિકાસશીલ કોઈ પણ દેશોમાં શું પ્રોબ્લેમ હોય? આવકની અસમાનતાનો પ્રોબ્લેમ હોય, એટલે કે અમીર વધારે અમીર બને અને ગરીબ વધારે ગરીબ બને, બરાબર છે. હાલો જોઈએ ગેરલાભ શું છે. તો કે આર્થિક સત્તાનું કેન્દ્રીયકરણ થયું, જેના કારણે ઇજારાશાહીને વેગ મળ્યો, બરાબર છે. પ્રાઇવેટીકરણ કર્યું ને એટલે સરકારને જોતું તો એવું જડી ગયું, બરાબર. ચીકો બધી બાજુ મોજ કરો, બધુંય તમ તારે પ્રાઇવેટીકરણ કરી નાખો, બરાબર. એટલે ઇજારાશાહીને વેગ મળ્યો. એનાથી આગળ બીજું, આ બહુ મહત્વનું, નાના નાના ગૃહ ઉદ્યોગોનો વિકાસ યોગ્ય રીતે થઈ શક્યો નહીં. લઘુ ઉદ્યોગ બધાય બંધ થઈ ગયા, બરાબર છે? પેલા દેશની અંદર લઘુ ઉદ્યોગ ચાલતા, આપણે એના કારણે જ આપણું ભારત છે કેવું રહેતું? વિકસિત હતું. બરાબર? વિકસિત ભારત કહેવાતું આજથી પાંચસો વર્ષ પહેલા, પાંચસો સાતસો વર્ષ પહેલા. બરાબર? સોને કી ચીડી એમને નતું કહેવાતું, કારણ કે ઘરે ઘરે ઉદ્યોગ ચાલતા હતા. આજે ઘરે ઘરે ગરીબાઈ છે, ઉદ્યોગ ક્યાંથી ચાલે? બરાબર છે? ઉદ્યોગ હતા ને તો ઘરે ઘરે, મતલબ ઘરે ઘરે નાના નાના યુનિટ જ હતા, પણ પ્રાઇવેટીકરણ નહોતું. આ પ્રાઇવેટીકરણ આવ્યું એટલે શું થયું? મોટી કંપનીઓ ઉપર વહી ગઈ, નાની કંપનીઓ બધી બંધ થઈ ગઈ. બરાબર છે? હાલ એટલે નાના ઉદ્યોગોનો વિકાસ ન થયો, માત્ર મોટા ઉદ્યોગોને જ આનો લાભ મળ્યો. બરાબર છે? લોન મળી, બધું મળ્યું, નાના ઉદ્યોગ બધાય દબાઈ ગયા. એનાથી આગળ બજારમાં ભાવ અંકુશમાં ન રહ્યા, જેથી ભાવ વધારાની સમસ્યા ઊભી થઈ. આ એક મોટું કારણ છે. પ્રાઇવેટ વાળાને તમે બધું આપી દીધું એટલે પ્રાઇવેટ કંપની વાળા તો મન ફાવે એવો ભાવ લે ભાઈ, એમાં તમે કાંઈ ન બોલી શકો, કારણ કે સરકારના તો કેનાથી મતલબ છે? ખાલી ટેક્સથી મતલબ છે, ભાવથી કોઈ મતલબ જ નથી. બરાબર? એટલે શું પ્રોબ્લેમ આવ્યો તો ઓલો બજાર પદ્ધતિ વાળો પ્રોબ્લેમ અહીંયા ચાલુ થયો હવે. બરાબર છે? મન ફાવે એમ પ્રાઇવેટ વાળા ભાવ લે છે. બરાબર? જે ઈચ્છા થાય એટલા ચપ્પલ કે સો રૂપિયાના ગામમાં હોના જડતા હોય એની ચપ્પલ ઓલો કે હજારમાં દેવું, ઓલો કે બે હજારમાં દેવું, બોલો નીલામી હાલતી હોય. કાંઈ શું કરવા આવું થયું? આનું થવા પાછળનું એક જ કારણ છે માત્ર ને માત્ર, તો એ કારણ આ રહ્યું. બરાબર? એ છે ખાનગીકરણ. બરાબર? પ્રાઇવેટીકરણ કર્યું એટલે પ્રોબ્લેમ થયો, નકર ન થાત. બરાબર છે? એટલે આટલા બધા એના ગેરલાભ પણ છે, બરાબર, અને લાભ પણ છે. આની અંદરથી પૂછાવેલ એક પ્રશ્ન હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું. ખાનગીકરણ એટલે શું અને તેના લાભ જણાવો. આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન, ખાનગીકરણ એટલે શું અને તેના ગેરલાભ જણાવો, અથવા તો ખાનગીકરણના લાભ અને ગેરલાભ બંને સાથે પૂછી લઈએ તમને. ટોટલ ત્રણ પ્રશ્નો છે આમાંથી પૂછાવા લાયક. બરાબર છે? સમજાઈ ગયું હોય એટલું બરાબર તો કોમેન્ટની અંદર કહેજો કે સાહેબ સરસ એવું અમને સમજાઈ ગયું છે. બરાબર છે? હાલો ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લો સરસ એવો, જેથી કરીને તમને બોર્ડની અંદર પૂછાય તો ફટાફટ લખતા તમને આવડી જાય.